નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે રાજ્યમાં હીટવેવની આગાહી. અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે રાજ્યમાં હવામાનને લઈ અગત્યની માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે આજે રાજ્યમાં હવામાન ડ્રાય અને સૂકું રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં હીટવેવની વોર્નિંગ પણ આપી છે. આ સિવાય ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી ત્રણ દિવસમાં હોટ નાઇટ રહેવાની પણ આગાહી કરી છે, ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં હોટ નાઇટ રહેવાની પણ શક્યતાઓ છે. ખેડૂતોએ ચૂંટણી પહેલા પાંચ મોટી ગેરંટી. ખેડૂતો માટે જે ખેડૂતો લડી રહ્યા છે તેમને એમએસપી કે જે ટેકાના ભાવ માટે લડી રહ્યા છે, જેમાં સ્વામીનાથન ફોર્મ્યુલા આપવામાં આવી હતી. ખેડૂતો માટેની સૌથી મોટી અને મહત્વની આ ફોર્મ્યુલા છે. એ ફોર્મ્યુલા અંતર્ગત ટેકાના ભાવ નક્કી કરવામાં આવે છે તેવી ગેરંટી આપવામાં આવી છે. ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાનિક કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવશે. એટલે કે ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતે ના માફ કરવું, ક્યારે અને કેટલી વાર માફ કરવું એ માટેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આરોગ્ય આયોગ બનાવવામાં આવશે, જેમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. પતિ પત્નીને બંને દસ હજાર રૂપિયા સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા કે થવાના હોય તો તમે સરકાર તરફથી દસ હજાર રૂપિયાનું સહાય મેળવી શકો છો. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે. જેમાં ઓનલાઈન ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, કન્યાના પિતાનો આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહે છે. જ્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી એપ્રુવલ થશે અને ત્યારબાદ બેંક એકાઉન્ટમાં તમને દસ હજાર રૂપિયા જમા થઈ જશે. ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત વ્યાજ અને દરેક collateral free business development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને પંદર હજાર રૂપિયા મળે છે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં એક લાખની લોન મળે છે, ત્યારે બીજા તબક્કા દરમિયાન આ યોજના કામદારોને બે લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પાડે છે. આવનારા પર વ્યાજ દર મહત્તમ પાંચ ટકા રહે છે. મોદી સરકાર લાવી રહી છે નવો નિયમ. કેવાયસી આપણા દૈનિક જીવનનો એક ભાગ છે. બેંક ખાતું, જીવન વીમા સહિત રોકાણકારોને લગતા દરેક કામમાં કેવાયસી ફરજિયાત છે. વારંવાર થતી કેવાયસીની પ્રક્રિયા લોકો માટે મુશ્કેલીનું કારણ બને છે. જેના નિવારણ માટે મોદી સરકારે યુનિફોર્મ કેવાયસી નિયમ લાગુ કરી શકે છે. જે અંતર્ગત બેંક, વીમા સહિતના નાણાકીય કામ માટે કેવાયસી કરવાનું રહેશે. એફએસડીસીએ નાણાકીય ક્ષેત્રમાં એક સામાન્ય કેવાયસી લાગુ કરવા સરકારને પ્રસ્તાવ મૂક્યો છે. અહીં આવ્યો ભૂકંપ. કચ્છમાં ધરી ધરા ધ્રુજાવી ઉઠે છે. મળતી માહિતી મુજબ કચ્છ જિલ્લાના દુધઈ નજીક મધરાત્રે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા બે પોઈન્ટ આઠ માપવામાં આવી છે. આંચકાનું કેન્દ્રબિંદુ દુધઈથી વીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. હાલ કોઈ ઇજાગ્રસ્ત કે જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના એકાવન હજાર એકસો ને બ્યાસી કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ એકસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને બસો ને નેવું રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના બોતેર કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ અગિયારસો અગિયાર રૂપિયાથી લઈને બસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધીના નોંધાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ નવસો ને નેવ્યાસી રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ એક હજાર ચારસો ને ઓગણચાલીસ રૂપિયા સુધીના રહ્યા હતા. ખેડૂતો માટે નવી યોજના. કેન્દ્રીય કેબિનેટ બેઠક કેબિનેટ ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટ ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડના ખર્ચવાળી પીએમ પરમાર યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતોને પણ વૈકલ્પિક ખાતરો મળશે અને તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયા ખર્ચ કરશે. મકાન બનાવવા મળશે સહાય. ઘર બનાવવા ગુજરાત સરકાર આપશે તમને એક લાખ બત્રીસ હજાર અથવા તો એક લાખ વીસ હજારની સહાય. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસમાં તમને એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં પહેલો હપ્તો સાઠ હજાર, બીજો હપ્તો ચાલીસ હજાર અને ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયાનો આપવામાં આવે છે, જેમાં તમારે ઓનલાઈન તથા ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે. એકથી બે મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે અને તમે આપેલા એકાઉન્ટમાં તમારો પહેલો હપ્તો જમા થઈ જશે. સોના ચાંદીના ભાવે તોડ્યા રેકોર્ડ. સોનાની કિંમત આજે તમામ રેકોર્ડ તોડીને ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગઈ છે. ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનું એકસો સાડત્રીસ રૂપિયા મોંઘું થઈને છાસઠ હજાર નવસો ને એકોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. બાવીસ કેરેટ સોનું એકસઠ હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા પ્રતિ અને અઢાર કેરેટ સોનું પચાસ હજાર બસો ને અઠ્યાવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જ્યારે ચાંદીના ભાવમાં સામાન્ય વધારો જોવા મળ્યો છે, જેમાં ચૌદ રૂપિયા વધીને તોતેર હજાર નવસો સત્તાણું રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયું છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.